નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 7/9/2025 છે અને આજે આપણે એક વર્લ્ડ ફેમસ સ્ટારબક્સ જે રેસ્ટોરન્ટ જેવું છે ત્યાં નાસ્તો કરવા ગયા હતા. અને આ નોર્થ વેસ્ટ ટેરેટરીઝ કેનેડાનું સિટી ઓફ યલો નાઇફ છે અને એને આ સ્ટારબક્સની આ સ્ટોર છે. અહીંયા જો પમ્પકિન છે, જે નવી વેરાયટી જાય છે એનું જાહેરાત કરી છે અને એ કોફીના બોર્ડ આગળ જ "Have a great day" એવું સરસ લખ્યું છે. અને આજે આપણે નાસ્તો કરવા માટે અહીંયા આવ્યા છે ને કિંજલબેન આપણને અહીંયા નાસ્તો કરવા માટે લાવ્યા છે. આપણે અંદરનો નજારો તમને બતાવીશું. આ સ્ટારબક્સ કાફે કેવા હોય છે એ બતાવીશું ને થોડી અહીંના બેકરી આઇટમ થોડી છે એ બધી આપણે કિંજલબેને અલગ અલગ ટેસ્ટ કરાયો છે, એ આપણે અહીં ટેસ્ટ કરીશું અને તમને પણ બતાવીશું. અહીંયા વિવિધ ચોકલેટ્સને જે અત્યારે માર્કેટમાં ચાલતું હોય એ બધી ખાણીપીણીની ચીજ વસ્તુઓ અહીં રાખવામાં આવી છે. જરા ડિસ્પ્લેમાં તમે જોઈ શકો છો બધું. અને આ પૈકી આપણે બધી જે બેકરી આઇટમ છે એમાંથી બધા પાંચ છ વસ્તુ અલગ અલગ આપણે ટેસ્ટ કરીએ છીએ અને એનો આપણે નજારો આપણે આગળ બતાવીશું. અને આ જો ચોકલેટ ટાઈપની આ કેક છે અને આ બધા બેકરી પ્રોડક્ટ છે, બધા અલગ અલગ ટેસ્ટના હોય છે અને એની ઉપર પછી આપણને વિવિધ પ્રકારના સૂપ અને એનું એક મધ જેવું સરસ પેલું મેપલ સિરપ હોય છે એ લગાવે છે. આ તમે જુઓ, ટોમેટો મોઝરેલા સેન્ડવિચ છે અને આ પમ્પકિન ક્રીમ ચાય લાટે છે. આ બે પીણા છે ને અલગ અલગ પ્રકારના બધા ખાણીપીણીની વસ્તુઓ બધી કિંજલબેન લઈ આવ્યા છે. અને આપણે યલો નાઇફમાં અલગ અલગ આ જે કાફે હોય છે ત્યાં જઈએ છીએ અને વિવિધ પ્રકારની ખાણીપીણીની ચીજ વસ્તુઓ ખાઈએ છીએ અને બધાનો ટેસ્ટ કરીએ છીએ. પછી કઈ વસ્તુ આપણને વધારે ભાવે છે એ નેક્સ્ટ ટાઈમ કુલદીપભાઈ અથવા કિંજલબેન જ્યારે આવે તો સેકન્ડ ટાઈમ ગમે ત્યારે આપણા માટે લેતા આવે, કારણ કે આપણે કેનેડામાં ઘણા દિવસ રોકાવાનું છે અને રોકાયા છીએ, એટલે આ બધી ખાણીપીણી ચીજ વસ્તુ આપણને બતાવે અને જે આપણે પસંદ આવે આપણે લખી રાખીએ છીએ અને પછી કહીએ કે ભાઈ આ લેતા આવો, એટલે કિંજલબેન અને કુણાલભાઈ અને રાજને એ બધા લેતા આવે. એટલે આપણે અનેક પ્રકારની બધી ખાણીપીણીની ચીજો અહીંયા ટેસ્ટ કરીએ છીએ. અને આ નાઇટ્રોજન કોલ્ડ બ્રૂ કોફી મશીન છે. અને મિત્રો, આ કોલ્ડ બ્રૂ એક કોફીનો જ પ્રકાર છે અને કોફી બીન્સને ઘણો સમય સુધી ઠંડા પાણીમાં રાખવામાં આવે છે. 20 કલાક સુધી એને પાણીમાં રાખવામાં આવે છે, એટલે લાંબી પ્રક્રિયા છે. અને પછી નાઇટ્રોજન એટલે એક પ્રકારનો ગેસ જે પાણીમાં ઓગળતો નથી, પણ નાની નાની બબલ્સ બનાવે છે અને એ રીતે આ કોલ્ડ બ્રૂ નાઇટ્રોજન ગેસથી મિશ્રિત કરી અને બનાવવામાં આવે છે. અને મિત્રો, હવે જે આપણે પી રહ્યા છીએ તે પીકન ક્રંચ ઓટ લાટે છે. ઓટ એટલે એક પ્રકારનું ધાન્ય છે, એને પીસીને દૂધ બનાવવામાં આવે છે અને પીકન એ અખરોટ જેવું એક ડ્રાય ફ્રૂટ હોય છે. એટલે ઓટ અને પીકન એ બંનેને પીસી અને દૂધ જેવું આ કોલ્ડ ડ્રિંક્સ બનાવવામાં આવે છે અને આ તંદુરસ્તી માટે ખૂબ જ સારું કહેવાય છે. જે આપણું ઓરિજિનલ રેગ્યુલર દૂધ આવે છે એના કરતાં આ દૂધ વધુ હેલ્ધી કહેવાય છે અને અત્યારે એનું બહુ જ ચલણ છે. વિદેશમાં તો બહુ પીવાય છે અને આપણા ભારતમાં હવે એનું ચલણ વધી રહ્યું છે. તો મિત્રો, આ જે વિશ્વ નામાંકિત જે ખાણીપીણીના સ્ટોર હોય છે એમાં બધું હેલ્ધી ફૂડ તમે ખાવા મળે. અને અહીંયા કેનેડામાં તો આપણે જોયું કે કોઈપણ જાતનું બનાવટ, મિક્સ, ભેળસેળ હોતી નથી. અહીંયા મેંદો આવે છે, આ બેકરી આઇટમ બહુ જ ખવાય છે, બરાબર છે. મેંદો બિલકુલ સારો વ્યવસ્થિત મેંદો હોય છે, સુપાચ્ય હોય છે. એનો મેંદો જે છે એ લગભગ બધી આઇટમ બધી બેકરી આઇટમ હોય છે અને મેંદો જ ઉપયોગ થતો હોય છે. ઘઉંમાંથી પણ ઘણી બધી વસ્તુઓ બનતી હોય છે, પરંતુ બધી જ વસ્તુ અહીં સુપાચ્ય હોય છે. અને આ સરસ એક બેકરી આઇટમ આપણે ખાઈ રહ્યા છીએ. મિત્રો, થોડો સમયથી આપણે કેનેડા છીએ ને હજુ થોડો સમય રોકાવાના છીએ. એ દરમિયાન આપણે ઘણા બધા શહેરોમાં ફર્યા છીએ અને અનેક ખાણીપીણીની સ્ટોલ અને કાફેની મુલાકાત લીધી છે અને વિવિધ પ્રકારના આપણે અહીંયા જે ખાણીપીણીના ચીજ વસ્તુઓ છે એ ખાધી છે. કેનેડાના અનેક પ્રવાસન સ્થળો આપણે ગયા છે અને ત્યાં ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં આપણે ઘણી જગ્યાએ ભોજન લીધું છે અને નાસ્તો પણ કર્યો છે અને બધાનો ટેસ્ટ કર્યો છે અને આપણે જોયું કે સરસ અહીંયા ખાણીપીણીની વસ્તુઓ ખૂબ જ ટેસ્ટી હોય છે અને સુપાચ્ય હોય છે. આ સાથે એક મહત્ત્વની વસ્તુ એ છે કે અહીંયા બધા કોલ્ડ ડ્રિંક્સ બહુ પીવે છે. કોકાકોલા હોય અથવા સોડા, કેનેડા ડ્રાય સોડા છે એ પીતા હોય છે. આ પેલી ચોકલેટ ટાઈપની એક બેકરી પ્રોડક્ટ્સ છે. એ સિવાય આ અન્ય તમામ જે ખાણીપીણી ચીજ વસ્તુઓ છે બધી આપણને ઘણી બધી ભાવે છે, એટલે આપણે એમને કહીએ છીએ કિંજલબેનને, તો કુલદીપભાઈને એ જ વસ્તુ લાવે છે અથવા સાંજે સવારે ગમે ત્યારે આ દિવસમાં એકવાર અહીંયા બધે ફરવા લઈ જાય છે અને આ બધું ખાણીપીણીનો ટેસ્ટ કરાવે છે.
અને મિત્રો, સ્ટારબક્સની આ જે બ્રાન્ચ છે ત્યાં બેસવાની સરસ વ્યવસ્થા હોય છે. એટલે અનેક કંપનીઓના જે એનું વર્ક કરતો હોય એવા બધા અથવા સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થીઓ એ બધા અહીંયા આવે છે અને શાંતિથી બેસે છે, કોફી આવું બધું મંગાવે છે અને પીતા પીતા કલાક 2-3 કલાક બેસી અને એમનું બધું કંપનીનું કામ હોય અહીં બેસીને કામ કરતા હોય છે. અને વિદ્યાર્થી હોય તો એનું સ્ટડીનું એ કામ કરવાનું હોય તો પણ લેપટોપને એ બધું લઈ આવી અને અહીંયા ગમે તે એક સાઈડ, જો પાછળ બધા બેઠા છે એટલે બેસે છે અને બબે ત્રણ ત્રણ કલાક સુધી બેસે છે અને કોફી પીવે અને આ જગ્યાએ એવી સરસ એમને સુવિધા આપવામાં આવે છે. અને અહીંયા જો આ કિંજલબેનના મમ્મી છે એ પેલી સેન્ડવિચ જેવું છે ખાઈ રહ્યા છે. અને આપણે પણ હવે એ સેન્ડવિચને પેલી કોફી ને એ બધાનો ટેસ્ટ કરીએ છીએ. આપણને ચા જ વધારે પસંદ છે, પણ જે આપણી કડક આપણે હાઈવે પર ચા પીએ છીએ ખેડા, એવી ચા હજુ અહીં મળતી નથી. પરંતુ એ ટાઈપના પીણા અને ફ્રેન્ચ વેનીલા ને એ બધા પીણા આપણે અહીંયા પીએ છીએ. મિત્રો, અહીંયા ગાયોના મોટા મોટા ફાર્મ હોય છે અને બધી જ ગાયો ખૂબ જ તંદુરસ્ત હોય છે અને લીલો ઘાસચારો, આ ઉપરાંત જે એને પ્રોટીનયુક્ત ખોરાક આપવાનો હોય એ અહીંયા બિલકુલ સરસ શુદ્ધ ખોરાક આપવામાં આવે છે. અને 200-500ના સંખ્યામાં ગાયનું ફાર્મ હાઉસ હોય અને એવી ગાયનું દૂધ અહીંયા વિવિધ કેન, નાના નાના કેન આવે એમાં ભરીને આવે છે. તમારી પસંદગી પ્રમાણેના ફેટવાળું એ દૂધ હોય છે. એટલે આપણે ત્યાં દૂધ હોય છે, સારું હોય છે, પરંતુ અહીંયાના દૂધમાં ને એમાં આભજમીનનો ફરક હોય છે. તો મિત્રો, આ સાથે આપણે સ્ટારબક્સમાં નાસ્તો કરવા ગયા એનો વિડીયો આ શેર કરીએ છીએ. આ સાથે આપણે આજે જ અહીંયા એક લોકમેળો ભરાયો છે અઠવાડિયાથી 10 દિવસથી, તો એનો વિડીયો ઉતાર્યો છે, એ શેર કરીશું. તો જીપી સિરીઝના બધા વિડીયો જોતા રહો અને જો ફર્સ્ટ ટાઈમ તમે વિડીયો જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.